અહીંયાથી જ બધું ઘાટ ને એવું તેવું છે નાહવા માટેનું, અને સામે બધું દોરેલું. સામેની સાઈડ નદીની પેલી બાજુ, આ બાજુ અહીંયા મંદિરે, મેન મંદિરે દર્શન કરવા જવાનું છે. પેલા લોકો નાહી લે તો અહીંયા આપણે ત્યાં અહીંથી ઝરણા ચાલુ થાય છે. આ લે આવી જાવ બ્લોગમાં. આ નાય છે બધા છે. આ કેન લઈ લીધી છે, પાણી ભરવાનું છે. આ ઝરણામાંથી નર્મદાનું ડાયરેક્ટ ચોખ્ખું પાણી, નર્મદાનું પાણી અહીંયાથી ભરી લે. પાણી પાણી ભરી લીધું છે. હવે જઈએ છે દર્શન કરવા. નાહી લીધું છે બીજાએ, દર્શન કરવા જઈએ અને પછી દુકાન પર પણ ચાલો બેસવા જઈએ છીએ અને અંદર બતાવીએ પછી આવે છે કે નહીં જોઈ લો.
હા હા આવે.
આમાં આમાં જો ને બરાબર આવે એટલે પેલું મારું ગરમ થઈ ગયું. બોટમાં બેહવાના છે. હવે જઈએ છીએ અમે બધા. તો અહીંયા આમ ફરાવીને પછી આ બાજુ મંદિર બાજુ ફરાવીને પછી, કારણ કે આજે સોમવાર છે અને બધા દર્શનાર્થીઓ વધારે આવેલા છે એટલા માટે સમય નહીં ને અમને પણ સમય નથી હમણાં. ક્યારેક આવીશું મસ્ત રીતે ફરવા, ત્યારે પછી અંદર અહીંયા સીધા છીએ.
વાઈટ
પછી જઈએ.
वहाँ पे आदि गुरु शंकराचार्य जी के स्टेचू एक सौ आठ फीट का, वो दिखा के जिसको मंदिर जाना है उसको मंदिर छोड़ूंगा और जिसको मंदिर नहीं जाना उसको रिटर्न यहीं पे छोड़ूंगा, ठीक है ना? दोनों साइड बोटिंग करवा के मंदिर।
આ બેગ આપો ને સંજયભાઈ.
લે અરે એ જરૂરી નહીં હે.
Me now, I guess I'll never know. Losing almost all my energy. It's getting hard to talk to you when I'm the only one who speaks. It's all the things you never show. There are the things I want to know. Secrets start in your heart so slow.
ત્યાં ઉપરથી બધા જાય છે. કેબલ બ્રિજ છે પેલી બાજુ પણ છે ને આપણે મંદિરે અહીંયા પહોંચવા જ આવ્યા છે. આ જો મંદિર દેખાય છે, હર હર મહાદેવ.
To last. Here we go. You could take me there too.
Whoa, this life is all we know. Whoa, I can't stay if you can't let it go. I never really know what's going on.
आठ अलग अलग धातु से मिलकर बने शंकराचार्य की मूर्ति है। वो मंदिर किस किसको जाना है भैया? वो ये मंदिर जाने वाला।
આ શંકરાચાર્યની મૂર્તિ છે, આઠ ધાતુથી બની છે. શંકરાચાર્ય બાપા ગયા હવે અહીંયાથી
Secrets start in your heart
હવે જઈએ પાછા.
But if you don't wanna tell me now, I guess I'll never know. But if you don't wanna tell me now, I guess I'll
અહીંયા ઓમકારેશ્વર મંદિર દર્શન.